Jay mataji બા.
Jay mataji, Jay mataji.
શું નામ બા તમારું?
મારું નામ સમનદાસ ભગત.
ચમનદાસ ભગત.
હા.
બા, તમે કેટલા સમયથી અહીંયા પૂજા કરો?
અમુક બાપુ.
આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે આમ?
આમ 300 વર્ષ હશે બાપુ.
હા, 200 થી 300 વર્ષ જેવા.
હા, 300 વર્ષ જેવું હશે.
હા હા.
આ ઠાકોર સમાજની દીકરી હતી.
ઠાકોર સમાજની દીકરી હતી.
17 વર્ષની ઉંમર છે.
હા હા.
અને હિંગળાજમાની ભક્તિણી છે.
હિંગળાજ માતાની ભક્તિ કરતી.
હા, ભક્તિ હિંગળાજમાની માળા કરતી.
હા હા.
પછી એને કોકે મેણું માર્યું એટલે સહન ન થયું.
હા હા. હા હા.
એટલે કીધું કે તો તમે તારે સત બતાવો, કોકે મેણું માર્યું.
હા હા.
પછી અહીંયા આવતા દાડા ખૂબ હતા, પણ આ તો સમાધિ થઈ.
હમ હમ
કોઈને દીકરો ના હોય તો દીકરો હાલે છે, કોઈને કોઈ તકલીફ હોય તો પણ માતા સહારો આપે.
હમ હમ. હા હા. હા, એટલે નમસ્કાર મિત્રો, પહેલા તો સ્વાગત છે દરેક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ vikramthakorvlogમાં. અને મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ભાભર તાલુકાના તેતરવા ગામે, જ્યાં શ્રી ઠાકોર સમાજની દીકરી એવું રતનબાઈ માતાનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા ગેટ છે અને સામે મંદિર દેખાય છે. તો આપણે મિત્રો તમને રતનબાઈ માતાના દર્શન કરાવીશું અને જે મંદિરનો જે ઇતિહાસ છે એ આપણે તમને જાણવાની આપણે કોશિશ કરીશું. જે મંદિરના જે પૂજારી છે એમની જોડેથી આપણે જે મંદિરનો ઇતિહાસ છે એ આપણે તમને સંભળાવીશું. તો વીડિયો સુધી મિત્રો બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં મિત્રો જણાવજો આજનો મારો વીડિયો તમને કેવો લાગ્યો. અને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો દરેક મિત્રને જય રતનબાઈ માતા. તો ચાલો આપણે વીડિયો કરીએ ચાલુ. આ તમે જોઈ શકો છો આ ગેટ છે, આપણે બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધું છે. અહીંયા જે ગેટ છે ગેટેથી આપણે અંદર જઈશું અને મંદિર આગળ આવીએ એટલે મિત્રો આપણને આવી રીતે મંદિરનો નજારો જોવા મળે છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ના છે મંદિર આગળનું પૂરેપૂરું લોકેશન, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે સાંજના એમ કહેવાય કે 5 વાગી રહ્યા છે, 5:30, અને આરતીનો ટાઈમ પણ થઈ રહ્યો છે અને પૂજારી બાપા જે અત્યારે મંદિર આવી પહોંચ્યા છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે હવે નવું મંદિર, એ તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે પ્રદર્શન કરાવી દઈએ અને પછી આપણે જે મંદિરના પૂજારી બાપા છે એમને જોડેથી થોડીક માહિતી લઈશું મંદિર વિશેની. જય રતનબાઈ માતા. આ છે મિત્રો, તમે રતનબાઈ માતાના દર્શન કરી શકો છો. આ છે નવું મંદિર અને જે જૂનું મંદિર છે ઐતિહાસિક, એ તમને સામે દેખાઈ રહ્યું છે, એ પણ તમને દર્શન કરાવી દઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો કે જે આ જૂનું મંદિર છે, આશરે 200-250 આસપાસ વર્ષ થયા છે મંદિરને. એ પણ પહેલાં તમને માતાજીના દર્શન કરાવી દઈએ અને પછી આપણે જે મંદિરના પૂજારી છે એમની જોડેથી માહિતી લઈએ. તમે દર્શન કરી શકો છો.
તો મિત્રો તમને રતનબાઈ માતાના દર્શન કરાવી દીધા. અને આ મિત્રો રતનબાઈ માતાની ખાંભી છે, તમે જોઈ શકો છો, જે વર્ષો જૂની છે. અને પહેલાં આ ખાંભી જ હતી અને પછી આ નાનું મંદિર બનાવ્યું અને એના પછી આપણે આ મોટું મંદિર બનાવ્યું. તો તમે જોઈ શકો છો કે અહીંયા શ્રીફળના તોરણ ને અહીંયા જે માતાજીના પારણા પણ છે, જે લોકોએ માતાની માનતા માની હોય અને માતાજીએ જેનું કામ કર્યું હોય ને પારણા બાંધતા હોય એ લોકો અહીંયા પારણા બાંધતા હોય છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે વધુ જાણશું જે મંદિરના પૂજારી બાપા છે એમની જોડે છે. Jay mataji બા.
Jay mataji, Jay mataji.
શું નામ બા તમારું?
મારું નામ સમનદાસ ભગત.
ચમનદાસ ભગત.
હા,
બા તમે કેટલા સમયથી અહીંયા પૂજા કરો?
હું 30 વર્ષથી કરું છું.
30 વર્ષથી પૂજા કરો.
હા,
આ રતનબાઈ માતાના મંદિરે 30 વર્ષથી તમે સેવા કરો છો, પૂજા કરો છો.
હોય બાપુ, હોય.
હજી બા મંદિરના અહીંયા ભુવાજી છો કે પૂજારી છો તમે?
હું પૂજારી છું, હું ભગત છું,
હા, પૂજારી છો ને ભગત છો ને તમે ભક્તિ કરો છો 30 વર્ષથી.
ભક્તિ કરો છો. ત્યાં સાઉન્ડ બાઉન્ડ બધું માતાજીનું છે, સતાર બતાર પેટી બેટી બધું અમારું છે, માતાજીનું છે.
હા હા, માતાજીનું છે.
એટલે અમે ચૌદશના bhajan રાખીએ છીએ દર.
હા હા, 14ના દિવસે bhajan રાખો છો.
હા, ચૌદશની રાતના અમારે bhajan હોય, સવારના પૂનમના માણસો આવે, બધા શ્રદ્ધાળુઓ આવે, કોઈ શરીફળ લાવે, કોઈ પેંડા લાવે, કોઈ પ્રસાદ લઈ લઈને આવે બાપુ દર્શન કરવા, કોઈ ઘી લાવે, દીવો લઈને આવે, આવો બધું લઈ લઈને આવે વસ્તી.
હમ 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 હા હા, હમ હમ હા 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 હા. અહીંયા બા જે માતાનું મંદિર છે રતનબાઈ માતાનું, આ મંદિરનો થોડોક આપણે માહિતી આલશો?
હા બાપુ,
હા, મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે આમ?
અમે 300 વર્ષ હશે બાપુ.
200થી 300 વર્ષ જેવા.
હા, 300 વર્ષ હું હશે.
હા હા. અને બા જે રતનબાઈ માતાનું મંદિર છે અહીંયા, આમ એવું આપણે સાંભળેલું છે કે જે રતન નામની દીકરી હતી, આ કઈ સમાજની દીકરી હતી બા?
હવે આ ઠાકોર સમાજની દીકરી હતી, 17 વર્ષની ઉંમર છે અને હિંગળાજમાની ભક્તિણી છે.
ઠાકોર સમાજની દીકરી હતી. હા હા. હિંગળાજ માતાની ભક્તિ કરતી.
હા, ભક્તિ હિંગળાજમાની માળા કરતી.
હા હા
પછી એને કોકે મેણું માર્યું એટલે સહન ન થયું, એટલે કીધું કે તો તમે તારે સત બતાવો, કોકે મેણું માર્યું.
હા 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 હા
પછી અહીંયા આવતા દાડા ખૂબ હતા, પણ આ તો samadhi જમી ફાટી ગઈ, બધા ઉતરી ગઈ છે.
હમ હમ હા હા. એમ કોને ખોટો શબ્દ બોલ્યા એટલે તેમને ખોટું લાગ્યું.
આ જીવત samadhi છે બાપુ.
હા હા.
17 વર્ષની બઈ છે, કુંવારી છે અને આ જીવત samadhi.
હમ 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 એટલે તેમને ખોટું લાગ્યું.
ખોટું તો લાગે ને આપણને, કોક કે તો ખોટું તો લાગે ને બાપુ.
હમ હા હા. એટલે અહીંયા માતાજી એમ કહેવાય કે માતાને ધરતી માતા જગ્યા આપીને તેઓ સમય ગયા.
જગ્યા
આમ 200 250 વર્ષ મંદિરનો ઇતિહાસ છે.
300 વર્ષ તો બાપુ હાચ જ છે.
હા હા.
હા, અમારા દાદા ને દાદા જતા રહ્યા તે દૂર તમે ભાડા આવે.
હમ હમ હા.
જે તો બારી જે 100થી માની અહીંયા આવતા તો 100થી માં 100 વર્ષ તો જીવ્યા, જે તો બાઈ 50, 60, 80 વર્ષ જીવ્યા અને અમને 80 વર્ષ તો
હમ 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 અંબા મંદિરના જે માતાજી છે રતનબી માતા, આમ કોઈ પરચા આલેલો એવું ખરું કે આજુબાજુ કોઈ ગામડામાં એમ?
પડતા હાલે, હોય બાપુ હાલે, પડતા હાલે.
હમ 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 હમ
કોઈને કિતની જતી રહી હોય તો પણ હાલે છે, કોઈને ભેં ના વિયાતી હોય તો પણ પડસો હાલે છે, કોઈને દીકરો ના હોય તો દીકરો હાલે છે, કોઈને કોઈ તકલીફ હોય તો પણ માતા સહારો હાલે.
હમ હમ હા હા હા, એટલે માતાની માનતા માને.
હવે માનતા માને મટી જાય તો આવે બાબા.
હા, અહીંયા પછી માનતા પૂરી કરવા માતા આવે.
માનતા પૂરી કરવા માટે આવે
માનતા પૂરી કરવા માટે.
અને મટી પણ જાય.
હા બા, અહીંયા ક્યાંથી કેટલા કેટલા દૂરથી વસ્તી આવે?
ઓહો, આ તો ક્યાંથી ને ક્યાંથી આવે, ઘણા દૂરથી આવે.
ઘણા દૂરથી આવે. અહીંયા કયા દિવસે વધારે પબ્લિક આવતી હોય?
પૂનમની
પૂનમના દિવસે. પૂનમના દિવસે દર્શન કરવા વધારે વસ્તી આવે. અને ચૌદસની રાતે સંતવાણી ભજન કાર્યક્રમ એ ગામ લોકો દ્વારા જ થતો છે ને?
સંતવાણી હોય, ગામ લોકાવાળા આજુબાજુ ગામડાના પણ આવે છે, લોકો બધા આવે, ચા પાણી કરા, નાસ્તા પાણી કરાવવા, બીડી બાકેશ બધું એમને આના.
હમ હમ હા હા. હમ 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 હા હા.
કોઈ બાવો સંત હોય એને પણ 25 રૂપિયા અમે હાલો હતા.
હમ હમ
કોઈ હડતા બાવા પણ આવે છે મંદિરમાં, એમને પણ અમે દક્ષિણા આપવા, સમજ્યા?
હા હા હા. હમ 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 હમ
એમને કોઈને રોમાલ આપો તો કોઈને 25 રૂપિયા હાલો, 50 હાલો, 100 હાલો, એવા સંત એવા હાલો હતા.
હા હા.
અમે દાતાર થા, અમે બાપુ કોઈનો લેતા નથી, ફરી વખતમાં પૂજા છે, કાંઈ પણ કોઈનું મોં લેતો નથી.
હમ હમ હા હા. હા હા હા, કોઈ પણ અહીંયા દાણા ધાગા નથી થતા.
ના દોયડા ધાગા
અને માતા જે કોઈ માનતા માને અને માતા જે કામ કરે તો આઈને માતા પૂરી કરી દે માનતા.
અમે કાંઈ ભોપા સાને, અમે તો સંત સદારામ અમારા ગુરુ છે, સમજ્યા?
હા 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 હા. ભગત છો કોને, મંદિરના પૂજારી, માતાની સેવા કરો ખાલી.
હા, સદારામ બાપુએ મને હાથ મેલેલો છે, સદારામ બાપુનો મને આશીર્વાદ.
હા હા. હમ હમ સદારામ બાપુ આપડા જે ટોટાણા વાળા.
હા, હાટોટના વાળા સદારામ બાપુનો આશીર્વાદ, એમણે પણ મને હાથ મેલ્યો છે, જા બેટા કઈ પૂજા તો કરી દે, એવી રીતે મને આપવો પડે કે હું નથી કોઈને લેતો.
હમ હમ હા હા હા. હમ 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 નથી કોઈનો આ લેતા કોઈ.
હું બાપુ સાહેબ માગવા જાતો જ નથી, માતાજી તરફથી આજે હેડે હારું, કોઈનો પૈસો નહીં લેતો.
હમ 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 તો હમ 200-250 વર્ષ ઇતિહાસ છે માતાનો કોને, ઠાકોર સમાજની દીકરી હતી.
આટલો ભજનમ જો પણ હાથ સમનદા નહીં મળે. હા, ઠાકોર સમાજની દીકરી અને સદારામ બાપુનો પૂરો સપોર્ટ છે.
હમ
આમ બાપુ આમ બાપુ આ બાપુના સવાલથી બન્યું.
હા હા. હમ હમ
ઠાકોર સમાજની દીકરી છે, બાપુ કે આવી ઠાકોર સમાજની દીકરી હતી તમે આટલા દાડા ચા કાઢ્યું?
હમ હમ આજે બા મંદિર છે અહીંયા મંદિર આમ જે અત્યારે હાલમાં નવું મંદિર છે, આ મંદિરના જે બનાવવામાં કેટલા લોકોએ ફાળો આપેલો?
હા હા, ઘણા આલ્યો છે.
ઘણા લોકો હાલે. ગામનો પણ હશે ને ફાળો
ગામના 1,25,000 રૂપિયા.
આપણા ગામની અંદર?
હા, બાવા લાતા
હમ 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 હમ
એણે એ હવનમાં બેઠો તો એક એના આયા છે, બીજા તો કોઈના 500, કોઈના 700, કોઈના 1000, 1500, 2000 પછી એમાં હવે ગામનો છે.
હમ હમ હા, એ રીતે ફાળો આવે. એટલે ગામનો મૂળ ફાળો તો આવે ને. હમ હમ
પછી આપણે આખું જમાડ્યા હતા, આટલા ગામના બધા જમાડ્યા, માતાજીની પ્રતિષ્ઠા કરી, બધા ભેળા થયા.
હમ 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 હા, અત્યારે તમે આ આરતીની તૈયારી કરી રહ્યા છો?
હવે આરતીની તૈયારી કરો, માતાજીની દીવા કરા અને aarti કરા.
હમ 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 તો મિત્રો, આશા રાખી છે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે, કારણ કે જે રતનબાઈ માતાનો જે ઇતિહાસ છે મિત્રો, તમને આપણે પૂજારી બાપા જોડે તમને મેં આખો વિડીયો સંભળાયો જે ઇતિહાસ છે. અને મિત્રો, અત્યારે એમ કહેવાય કે આરતીનો ટાઈમ પણ થઈ રહ્યો છે, તો આરતીનો પણ આપણે વિડીયો બનાવીશું. તો વિડીયો સીધી મિત્રો બન્યા રહેજો અને વિડીયો ઉપર પહેલી વાર તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો મિત્રો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો. અને આપણે ચેનલ ઉપર નવા હોય તો પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રને જય રતનબાઈ માતા, જય જય.
બોલો માતાજીની જય. જય.
જય mata.